નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર. વલસાડ ખેરગામ માર્ગમાં જોખમી બનતી કલવાડા ચોકડી, વર્તુળ બનાવવા માંગ. દોઢ બે વર્ષના અતિવિલંબ બાદ વલસાડ ગુંદલાવ ખેરગામના રાજ્ય ધોરીમાર્ગ સાતસો એકનું દસ મીટર પહોળો કરવાનું કામ હવે સંપન્ન થવાની તૈયારીમાં છે. ત્યારે વલસાડની હદનો ધોબીકુવાથી કલવાડા ચોકડી સુધીના પહોળાઈનું કામ પૂરું થયું છે, માત્ર સિલિકોટનું કામ બાકી છે. કલવાડા ચોકડી ખાતે અતિવિશાળ ભરચક ચારે દિશામાં વ્યસ્ત રસ્તો હોય અકસ્માતની સંભાવના વર્તાઈ રહી છે. વલસાડ ખેરગામ વચ્ચે તો ભારે સતત ચોવીસ કલાક અવરજવર થાય છે. હવે રસ્તો ટનાટન બનતા વાહનો બેફામ દોડે છે. ચીખલીચરી અટગામ કલવાડા રસ્તે પણ અવરજવરમાં ભારે વધારો થયો છે. આ રસ્તેથી કલવાડા ઠક્કરવાડા થઈને સીધું રોણવેલ રાબડા જઈ શકાતું હોય અને અનેક વાહનોની અવરજવર વધી છે, જેમાં અવરોધ માત્ર ઔરંગા નદીના દક્ષિણે ત્રણસો મીટરનો એપ્રોચ ભારે બિસ્માર છે, જે વિવાદી છે. ચારે બાજુની ભરચક અવરજવરના લીધે કલવાડા ચોકડી ખાતે જન સલામતી માટે વર્તુળ બનાવવાની તીવ્ર જરૂરિયાત. ભગવાનદાસ પાંચોટિયાની પુણ્યતિથિ નિમિત્તે આઈ અને રક્તદાન કેમ્પ યોજાયો. વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ. નવસારી જિલ્લા ખાતે પીસી એન્ડ પીએનડીટી એક્ટ ઓગણીસો ચોરાણું અંતર્ગત ડિસ્ટ્રિક્ટ એડવાઇઝરી કમિટીની બેઠક યોજાઈ. નવા રજિસ્ટ્રેશન, નામ કમી અને રિન્યૂ માટે આવેલી અરજીઓને બહાલી આપવામાં આવી. ખેરગામ આઈટીઆઈમાં વિશ્વ રક્તદાતા દિવસે રક્તદાન યજ્ઞ કરી ઉજવણી કરાઈ. દર વર્ષે વિશ્વભરમાં ચૌદ જૂન વિશ્વ રક્તદાતા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ઔદ્યોગિક તાલીમ સંસ્થા ખેરગામ ખાતે રક્તદાન યજ્ઞનું આયોજન ધરમપુરની તબીબી ક્ષેત્રે સુપ્રસિદ્ધ Shrimad Rajchandra hospital and research centre અને ખેરગામ ગ્રામ પંચાયત દ્વારા કરવામાં આવ્યું હતું.
A to Z College of Nursing Science and Research ખાતે અમે એવું માનીએ છીએ કે એ માત્ર એક પ્રોફેશન નથી, પરંતુ એક કોલિંગ છે. અમારો પ્રોગ્રામ તમને સ્વાસ્થ્ય સંભાળની ગતિશીલ દુનિયામાં આવનારા ચેલેન્જીસ અને ઓપોર્ચ્યુનિટીઝ માટે તૈયાર કરવા માટે રચાયેલ છે, જેમાં D M L T, P G D M L T, G N M, A N M, O T technician, dialysis technician અને હોસ્પિટલ અસિસ્ટન્ટ ટેકનિશિયનના પેરામેડિકલ કોર્सेસ ચાલી રહ્યા છે. એડવાન્સ લેબ્સથી લઈને ક્લિનિક એક્સપિરિયન્સ સુધી અમારો અભ્યાસક્રમ તમને હેલ્થકેર પ્રોફેશનલ તરીકે શ્રેષ્ઠ બનાવવા માટે જરૂરી નોલેજ, સ્કિલ્સ અને કોન્ફિડન્સ આપવા માટે વિચારપૂર્વક તૈયાર કરવામાં આવ્યો છે. ત્યારે વધુ માહિતી માટે સંપર્ક કરો સ્ક્રીન પર દેખાતા નંબર પર અને પરિપૂર્ણ પેરામેડિકલ કરિયરની તમારી સફરની શરૂઆત કરો.
સાયબર ક્રાઇમથી બચવા માટે શું કરવું જોઈએ? વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો ખાસ અહેવાલ. પીપરી ગામની શાળા જર્જરિત બનવાથી તાળું મારતા વિવાદ. પીપરી ગ્રામજનોએ પીપરી પ્રાથમિક શાળા જર્જરિત હોવાના કારણે બંધ કરી તાળું મારી દેતા જિલ્લામાં હંગામો મચી જતા નાયબ મુખ્ય દંડક વિજયભાઈ પટેલ તેમજ શિક્ષણ અધિકારી દરમિયાનગીરીથી શાળા કાર્ય શરૂ કરાયું, શૈક્ષણિક કાર્ય શરૂ. જલાલપોરના ખોડિયાર નગરમાં પીવાના પાણીમાં ગટરનું પાણી ભળતું હોવાથી લોકોનો હલ્લાબોલ. છ માસથી પીવાના પાણીમાં ગટરનું પાણી મિશ્ર થવા અંગે સોસાયટીના રહીશોની પાલિકાના સીઓને લેખિત રજૂઆત છતાં હજુ સમસ્યા ઠેરની ઠેર. વાંસદાના ભીનાર ખડકાળા ગામે જીએનએમ કોર્સના બહાને કોલેજ વિદ્યાર્થીઓના ઓરિજિનલ ડોક્યુમેન્ટ લઈ લીધા. વાંસદાના ભિનારના ખડકાળા ગામ ખાતે આવેલ શ્રીજી ઇન્સ્ટિટ્યૂટ ઓફ હેલ્થ સાયન્સમાં કેટલાક વિદ્યાર્થીઓએ બે હજાર બાવીસના વર્ષમાં એડમિશન લીધું હતું, ત્યારે આ સંસ્થા દ્વારા વિદ્યાર્થીઓના ઓરિજિનલ ડોક્યુમેન્ટ પણ લઈ લેવામાં આવ્યા હતા અને આ સંસ્થા દ્વારા જે ઓરિજિનલ ડોક્યુમેન્ટ લેવામાં આવેલ છે તે આજ દિન સુધી વિદ્યાર્થીઓને પરત આપવામાં આવ્યા નથી, તેમજ સંચાલકો દ્વારા પણ ગેરવર્તન કરવામાં આવ્યા હોવાના આક્ષેપો સાથે વિદ્યાર્થીનીએ વાંસદા પોલીસ મથકે લેખિતમાં ફરિયાદ કરી.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
Limjar ગામમાં સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરતા ભાજપ પ્રમુખ મુકેશભાઈ. વાંસદા તાલુકાના લીમઝર ગામમાં શ્રીમદ રાજચંદ્ર હોસ્પિટલ તરફથી સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન વાંસદા તાલુકા ભાજપ પ્રમુખ મુકેશભાઈ પટેલે કર્યું હતું, જેમાં રોગના નિદાનના ડોક્ટર, જેન્ટ્સની સમસ્યા, લેડીઝની સમસ્યા, બાળકોના ડોક્ટર, દાંતના ડોક્ટર, એમએસ અને એમડી ડોક્ટર દરેકને વિના મૂલ્યે ચશ્મા તેમજ વધારે પડતી સમસ્યા હોય તો ધરમપુર નિદાન કરવા માટે બોલાવ્યા હતા. વાંસદા પંથકના ખંભાત પાટીદાર બાળકોને નોટબુકનું વિતરણ. વાંસદા, ઉનાઈ, ધોળીકુવા વગેરે વલસાડ, વાપી, ધરમપુર વગેરે ગામોમાં વસતા પાટીદારોના બાળકોને નોટબુકો, બોલપેન સેટ વાંસદા ખાતે એક કાર્યક્રમમાં વિતરણ કરવામાં આવ્યા હતા.
સારવણી ગામે માટી કાઢવા બાબતે ઉગ્ર બોલાચાલી બાદ મારામારી કરી કારના કાચ તોડી નાખતા મામલો પોલીસ મથકે પહોંચ્યો. પોલીસે ત્રણ મહિલા સહિત ચાર જેટલા સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ચીખલી એપીએમસીમાં રક્તદાન શિબિર યોજી વિશ્વ રક્તદાતા દિવસની ઉજવણી કરવામાં આવી. ચીખલી એપીએમસીમાં છેલ્લા દસેક વર્ષથી વિશ્વ રક્તદાતા દિવસ નિમિત્તે રક્તદાન શિબિરનું આયોજન લાયન્સ બ્લડ બેંક ચીખલીના સહયોગથી કરવામાં આવી રહ્યું છે. કિશોરભાઈ પટેલ દ્વારા તેમના ચેરમેન પદના સમય દરમિયાનથી ચાલુ કરેલ પરંપરાના ભાગરૂપે વર્તમાન ચેરમેન પરિમલભાઈ દેસાઈ, ડિરેક્ટર ધર્મેશભાઈ ધીજ, સેક્રેટરી ઉર્મિલભાઈ ઉપરાંત મકસુદભાઈ લાકડાવાળા, રાકેશભાઈ સહિતનો સ્ટાફ અને લાયન્સ બ્લડ બેંકના પ્રતિનિધિઓની ઉપસ્થિતિમાં વિશ્વ રક્તદાતા દિવસ નિમિત્તે યોજાયેલ રક્તદાન શિબિરમાં પંદર યુનિટ રક્ત એકત્ર થયું હતું.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
ચીખલીમાં school van ચાલકો હડતાલ પર ઉતરી ધારાસભ્ય પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવી આરટીઓના નિયમોમાં છૂટછાટ આપવાની માંગ કરવામાં આવી છે. સ્કૂલ વાન ચાલકોની હડતાલથી વાલીઓની સ્થિતિ કફોડી બનવા પામી છે. રાનકુવા હાઈસ્કૂલ જી એડવાન્સમાં ઝળહળતી સફળતા પ્રાપ્ત કરી. નેશનલ ટેસ્ટિંગ એજન્સી દ્વારા જી એડવાન્સના પરિણામો જાહેર થયા ત્યારે બીએલ પટેલ સર્વ વિદ્યા મંદિર રાનકુવા હાઈસ્કૂલના કુલ પંદર વિદ્યાર્થીઓએ જી મેઇન્સની પરીક્ષા આપી હતી, જે પૈકી ધ્રુવ સતીશભાઈ પટેલે ઝળહળતી સફળતા પ્રાપ્ત કરીને શાળાનું નામ રોશન કર્યું છે. ઘેજ હાઈસ્કૂલમાં શાળા પરિવાર તેમજ દાતા દ્વારા આઠસો જેટલી નોટબુકો તેમજ યુનિફોર્મનું વિતરણ વિદ્યાર્થીઓને કરવામાં આવ્યું. શ્રી આર્યુ પટેલ સાર્વજનિક હાઈસ્કૂલ હેજમાં સંસ્થાના પ્રમુખ મોહન પટેલ, તાલુકા પંચાયત સભ્ય ધર્મેશ ઉપરાંત ટ્રસ્ટી મંડળના સભ્ય મયુર દાતા, ઠાકોરભાઈ, આચાર્ય પ્રદીપભાઈની ઉપસ્થિતિમાં યોજાયેલા કાર્યક્રમમાં શાળા પરિવાર દ્વારા પાંચસો નોટબુકો તેમજ સિત્તેર જેટલા વિદ્યાર્થીઓ માટે યુનિફોર્મ આપવામાં આવ્યા. હવામાનની વાત કરીએ તો આજરોજ નવસારીનું મહત્તમ તાપમાન ચોત્રીસ પોઈન્ટ છ અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન ચોવીસ પોઈન્ટ શૂન્ય અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે પંચાણું પર્સન્ટ જ્યારે સાંજે પાસઠ પર્સન્ટ રહ્યું હતું. હવાની ગતિ છ પોઈન્ટ નવ કિલોમીટર પ્રતિ કલાક દક્ષિણથી પશ્ચિમ તરફ રહી હતી.
તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai group media house, nine eight two four three five seven double five seven.